જે લોકોનું નાનું ફેમિલી છે, ઓછું યા તો મીડિયમ બજેટમાં tenament શોધી રહ્યા છે, એ લોકો આ વિડીયો ખાસ જોજો, કેમ કે આજે હું છે ને તમારા માટે ઓછા બજેટમાં એક 2 BHK tenament લઈને આવ્યો છું. લોકેશનની વાત કરીએ તો કાળિયાબીડ છે અને નવા જ બનેલા tenament છે. તો ચાલો તેની વિઝિટ કરીએ. ઘરનું એન્ટ્રન્સ કંઈક આ રીતે રહેવાનું છે. 1000 સ્ક્વેર ફૂટનું બાંધકામ અહીંયા આગળ મળવાનું છે. 60 વારનો પ્લોટ છે. એન્ટર થતાં જ મળી જાય છે સ્પેશિયસ લિવિંગ રૂમ, કે જેની સાઇઝ છે 12.5 બાય 15ની અને સીલિંગમાં આ રીતે પીઓપી સાથે મળી જવાની છે. પૂરો હોલ કંઈક આ રીતે રહેવાનો છે. જોઈ શકો છો કે અહીંયા આગળ હજી કામ શરૂ જ છે. અહીંયાથી તમને ઉપર જવાના સ્ટેર્સ મળશે અને તેની નીચે સ્ટોરેજ થઈ શકે છે. અહીંયા આગળ મળે છે એલ શેપ મોડ્યુલર કિચન. અહીંયા તમે જોઈ શકો છો ગ્રેનાઇટના સ્ટોરેજ માટેના કબાટ અને ઉપરની સાઈડ માળિયું મળી જશે, કે જ્યાં તમે ફર્નિચર આસાનીથી કરાવી શકો છો. બહારની સાઈડ આ રીતે મળે છે વોશ એરિયા. ઉપરની સાઈડ અહીંયા આગળ મળવાનું છે સ્ટોરેજ સ્પેસ અને મળે છે એક એટેચ વોશરૂમ, કે જેની સાઇઝ છે 4.5 બાય 5ની. આ રીતે કંઈક ઉપરનો વ્યૂ રહેવાનો છે. હવે આપણે જઈએ ફર્સ્ટ ફ્લોર પર. અહીંયા આગળ ગ્રેનાઇટનું ફિનિશિંગ કરેલું છે અને સેફ્ટી ગ્રીલ પણ આવવાની છે. ફર્સ્ટ ફ્લોર પર 4 બાય 6નો પેસેજ એરિયા છે. હવે અહીંયા આગળ મળે છે ફર્સ્ટ માસ્ટર બેડરૂમ, કે જેની સાઇઝ છે 12.5 બાય 9.5. આ રીતે અહીંયા આગળ માળિયું મળી જવાનું છે. સામેની સાઈડ છે 6.5 બાય 3.5નું એટેચ વોશરૂમ. અહીંયા આગળથી ઉપર જવાના સ્ટેર્સ મળવાના છે. પૂરો બેડરૂમ આ રીતે છે, જોઈ લો. હવે આપણે જોઈએ સેકન્ડ બેડરૂમ. તેની સાઇઝ છે 11.5 બાય 9ની. અહીંયા આગળ તમને મળશે 7.5 બાય 3.5નું એટેચ વોશરૂમ અને તેની ઉપર સ્ટોરેજ સ્પેસ મળશે. આ રીતે અહીંયા આગળ મળવાની છે સિટિંગ બાલ્કની, એક વોર્ડરોબ સ્પેસ મળવાની છે. પ્રાઇસની વાત કરીએ તો 45 લાખ પ્રાઇસ છે. બધી સ્કૂલોથી નજીક અને વેલ ડેવલપ સોસાયટી છે. લોન ફેસિલિટી અહીંયા આગળ મળી જવાની છે. તો સાઇટ વિઝિટ માટે ડિસ્ક્રિપ્શનમાં મેં નંબર આપ્યો છે મારો, તેના પર WhatsApp કરજો અને તમારા મિત્રોમાં આ વિડીયો જરૂરથી શેર કરજો. અને ભાવનગરના આવા જ પ્રોપર્ટી વિડીયોઝ રેગ્યુલર જોવા માટે અમારી આ Raho bhavnagar ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ તો કરી જ લેજો, because we are turning your dreams into real addresses.